તો ડાંગ જિલ્લામાં કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. ભારે વરસાદથી નદીઓમાં નવા નીરની આવક થઈ છે. ડાંગમાં વરસાદથી સૌંદર્ય સોળે કળાએ ખીલ્યું છે. પાણીથી સર્જાયો છે આ અદ્ભુત નજારો. નાના નાના જે ઝરણા છે તે જીવંત થયા છે. જો કે ડાંગ જિલ્લામાં ચોમાસામાં પર્યટકો પણ ફરવા આવતા હોય છે અને આ કુદરતી નજારાનો લાવો લેતા હોય છે, ત્યારે નાના નાના જે ઝરણા છે તે સક્રિય થઈ ગયા છે. ડાંગમાં જે રીતે અવિરત વરસાદ વરસ્યો તેને લઈને સૌંદર્ય છે તે સોળે કળાએ ખીલી ઉઠ્યું છે.
જિલ્લામાં આજે સવારથી મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. ડાંગ જિલ્લા ડિઝાસ્ટર કક્ષ તરફથી મળેલી માહિતી મુજબ ડાંગ જિલ્લામાં આજે સવારે છ થી બાર દરમિયાન આહવા ખાતે એક્યાસી મિલીમીટર, વઘઈ ખાતે એકસો ને ત્રેસઠ મિલીમીટર, સુબીર ખાતે સડસઠ મિલીમીટર તેમજ સાપુતારા ખાતે સોળ મિલીમીટર જેટલો વરસાદ નોંધાયો છે. આ વરસતા વરસાદને પગલે ડાંગ જિલ્લાની તમામ નદીઓ બે કાંઠે વહેતી થઈ છે, તેમજ નાના મોટા ઝરણાઓ કાંઠે થઈ ગયા છે. આપ નિહાળી શકો છો ડાંગ જિલ્લાનો કુદરતી સૌંદર્ય જેને કહેવામાં આવે છે શંકર ધોધ. મોટાભાગે અહીંયા આવતા પ્રવાસીઓ ઘણી વખત અહીંયા આવે છે અને શંકર ભગવાનના પણ દર્શન લે છે અને સાથે સાથે પ્રકૃતિને પણ આનંદ ઉઠાવે છે. ડાંગ જિલ્લામાં વરસી રહેલા વરસાદને કારણે બાર જેટલા રસ્તાઓ ઓવરટોપિંગ થયા છે. ડાંગ જિલ્લા કલેક્ટર શ્રી મહેશભાઈ પટેલ તરફથી મળતી માહિતી મુજબ ડાંગ જિલ્લાને એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ તૈનાત કરવામાં આવી છે અને તેની સાથે પણ ડાંગ જિલ્લાના કલેક્ટરે વિશેષ ચર્ચા કરી હતી. યોગિતા પટેલ, Sandesh News, Dang.